આજે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી ગુજરાત આવવાના છે. ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકર્તાઓનો જુસ્સો વધારવા માટે તેઓ ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. તો આ સાથે જ અટકાયત કરાયેલા કોંગ્રેસના નેતાઓને 1 વાગે તેઓ મળવાના પણ છે, મુલાકાત કરવાના છે. વાસણા પોલીસ સ્ટેશનમાં રાહુલ ગાંધી જે અટકાયત કરવામાં આવી હતી તે તમામ કોંગ્રેસના નેતાઓ, કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરશે. તો પથ્થરમારામાં ઇજાગ્રસ્ત કાર્યકર્તાઓની મુલાકાત લેવાના છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા પ્રતીક જાદવ અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રતીક, રાહુલ ગાંધી આજે ગુજરાતના પ્રવાસે છે, તે દરમિયાન કોંગ્રેસના નેતાઓ સાથે બેઠક અને મુલાકાત પણ.
ભાવિની, રાહુલ ગાંધીએ સંસદમાં કહ્યું હતું કે આ વખતે ગુજરાતમાં ભાજપને હરાવીશું અને કદાચ આ જ કારણથી હવે રાહુલ ગાંધી ગુજરાત ઉપર ફોકસ કરી રહ્યા છે અને ગુજરાત આવી રહ્યા છે. અમદાવાદમાં રાહુલ ગાંધી આવે તે પહેલા જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પ્રદેશ કાર્યાલયની બહાર ગોઠવી દેવામાં આવે છે. મારા કેમેરા પર્સન આપને આ દ્રશ્ય બતાવશે કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અહીંયા ગોઠવી દેવામાં આવે છે. સ્થાનિક પોલીસની સાથે સાથે રેપિડ એક્શન ફોર્સ અહીંયા તૈનાત કરી દેવામાં આવી છે, જેથી કરીને જ્યારે રાહુલ ગાંધી અહીંયા આવે ત્યારે કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બની શકે. મહત્વનું છે કે 12 વાગ્યાની આસપાસ રાહુલ ગાંધીનું આગમન અમદાવાદ એરપોર્ટ ઉપર થશે અને અમદાવાદ એરપોર્ટ પર આવ્યા બાદ રાહુલ ગાંધી સીધા જ વાસણા પોલીસ સ્ટેશન જશે કે જ્યાં આગળ 5 કોંગ્રેસના કાર્યકર્તાઓને રાખવામાં આવે છે. ધરપકડ બાદ આ પાંચેય કાર્યકર્તાઓને રાખવામાં આવે છે અને તેમની મુલાકાત કરવા માટે વાસણા પોલીસ સ્ટેશન જશે. ત્યારબાદ રાહુલ ગાંધી કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ઉપર કોંગ્રેસના કાર્યકર્તાઓને સંબોધન કરશે અને ત્યારબાદ જે 5 કોંગ્રેસના કાર્યકર્તાની ધરપકડ કરવામાં આવી છે તેમના પરિવારજનોની સાથે પણ મુલાકાત કરશે અને ડરો મતનો મેસેજ તેમને આપશે. આ સિવાય જો રાહુલ ગાંધીની વાત કરવામાં આવે તો અલગ અલગ દુર્ઘટનાના જે પીડિતો છે તેમની સાથે પણ રાહુલ ગાંધી મુલાકાત કરવાના છે. ત્યારે આપણી સાથે કોંગ્રેસના મહિલા અધ્યક્ષ જોડાયા છે જેનીબેન, તેમની સાથે વાત કરીશું. જેનીબેન, શું કહેશો, રાહુલ ગાંધી જનનાયકની આજે અમદાવાદ મુલાકાત કેવી રીતે જોવો છો આ મુલાકાતને આપ?
સંસદમાં નેતા પ્રતિપક્ષ બન્યા પછી પ્રથમ વખત ગુજરાતની મુલાકાતે રાહુલજી જ્યારે આવી રહ્યા છે ત્યારે આજની મુલાકાત કહી શકાય ખૂબ ખાસ છે, કારણ કે જે સંસદમાં નારો આપ્યો ડરો મત, સહો મત, ડરાવો મત, આનો બીજા જ દિવસે જે પ્રતિભાવ ગુજરાતમાં પડ્યો છે એ ખૂબ જ સખત નિંદા કરવા લાયક છે, વખોડવા લાયક છે. જે પ્રમાણે મારામારી થઈ, જે પ્રમાણે પથ્થરમારો કોંગ્રેસ કાર્યાલય ઉપર, એટલે કે કોંગ્રેસનું જે હૃદય કહી શકાય એવી પ્રદેશની કાર્યાલય ઉપર જે બજરંગ દળ અને આરએસએસના સેવકોએ કે કાર્યકર્તાઓએ જે હુમલો કર્યો છે એ સખત વખોડવા લાયક છે. એના ભાગરૂપે આજે, કારણ કે છેલ્લા કેટલાય વર્ષોમાં ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી સદંતરપણે નિષ્ફળ નીવડી છે, શાસન કરવામાં, લોકોનું નેતૃત્વ કરવામાં નિષ્ફળ નીવડી છે, ત્યારે રાહુલજીએ કીધું કે અગલી બાર હમ આપકો સંસદમાં કીધું છે કે અગલી બાર હમ આપકો ગુજરાત મેં હરાએંગે. એના ભાગરૂપે જે ગુજરાતમાં વેદનાઓ, જે રાજકોટમાં અગ્નિકાંડ થયો, જે વડોદરામાં હરણીકાંડ થયો, જે તક્ષશિલાકાંડ સુરતમાં થયો, મોરબીમાં જે પુલ પડ્યો, આ બધા પીડિતોના પરિવારને મળવા માટે આવે છે. કોંગ્રેસના કાર્યકર્તાઓને નેતૃત્વ અને મનોબળ પૂરું પાડવા માટે આવે છે કે મક્કમ રહેજો, ડરવાનું નથી. કોઈ પણ પ્રયાસો ભારતીય જનતા પાર્ટી કરે પણ આવનારા સમયમાં 2027 સુધી ગુજરાતમાં અને આખા દેશમાં 2029 સુધીમાં એક એક કોંગ્રેસનો કાર્યકર મજબૂત રીતે ઊભો રહેશે, એનું મનોબળ નહીં તોડી શકાય, એ સંદેશ લઈને આજે રાહુલજી અહીંયા ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે.
ખાસ કરીને જ્યારે leader of opposition Rahul Gandhi Ahmedabad આવતા હોય, પ્રદેશ કાર્યાલય આવતા હોય, ત્યારે કેટલું મનોબળ વધતું હોય છે કાર્યકર્તાઓનું? કારણ કે ગુજરાતમાં કોંગ્રેસ ખૂબ નબળું પ્રદર્શન કરી રહી હતી અત્યાર સુધી અને હાલ જે લોકસભાની ચૂંટણી આવી તેમાં એક બેઠક જીત્યા છે, ત્યારે ખાસ કરીને કેટલું મનોબળ મજબૂત થશે રાહુલ ગાંધીના મુલાકાતથી?
જ્યારે પાર્ટીના નેતા, સર્વોચ્ચ નેતા જે હોય એ પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયની મુલાકાત લેતા હોય, પ્રદેશ કાર્યાલયની મુલાકાત લેતા હોય, ત્યારે સામાન્ય કાર્યકર હોય કે અમારા જેવા પ્રદેશનું નેતૃત્વ કરતા હોય એના મનોબળમાં અનેક ગણો વધારો થતો જોવા મળે. એટલા માટે કે જો નેતાએ કાર્યાલય ઉપર આવીને કાર્યકર્તાઓ સાથે સંવાદ કર્યો તો એનો મતલબ ભવિષ્યમાં તમે લડવા માટે તૈયાર રહ્યો, અમે તમને જે પણ રીતના મદદ, સહાય કે જે પણ રીતના મનોબળ પૂરું પાડવું પડે તો મક્કમતાથી અમે કાર્યકર્તાઓ માટે લડશું, એ સંદેશ સાથે જો આવ્યા છે તો કાર્યકર્તાઓમાં જોશ પુરાવાનો છે, એમાં કોઈ શંકા નથી.
બિલકુલ, આપણી સાથે એનએસયુઆઈના પ્રમુખ પણ છે, તેમની સાથે વાત કરશું. ખાસ રાહુલ ગાંધી આજે આવી રહ્યા છે, એનએસયુઆઈના કાર્યકર્તાઓમાં કેવો ઉત્સાહ, કેવી રીતે તેમનું સ્વાગત કરવામાં આવશે?
ખાસ કરીને આદરણીય નેતા અમારા જ્યારે યુવાનોના માર્ગદર્શક ગણાતા હોય એવા આદરણીય રાહુલ ગાંધીજી જ્યારે ગુજરાત આવી રહ્યા હોય ત્યારે ગુજરાતના તમામ જે યુવાનો છે, જે ભાજપની સરકારથી ત્રસ્ત છે, આવા યુવાનો આજે રાહુલ ગાંધીજીને સાંભળવા આવવાના છે. જે રાહુલ ગાંધીજી નીટ હોય, યુવાનોના પ્રશ્ને હોય, એ જ્યારે લોકસભામાં પ્રશ્નો ઉઠાવતા હોય અને લડાઈ લડી રહ્યા હોય ત્યારે આજે એનું મનોબળ, રાહુલ ગાંધીજીનું મનોબળ વધારવા માટે પણ ગુજરાતના યુવાનો આજે આવી રહ્યા છે.
બિલકુલ, દૂર દૂરથી એનએસયુઆઈ હોય કે પછી યુથ કોંગ્રેસના કાર્યકર્તા હોય તે રાહુલ ગાંધીને સાંભળવા માટે આજે આવી રહ્યા છે, કારણ કે લીડર ઓફ ઓપોઝિશન બન્યા બાદ પહેલી વખત રાહુલ ગાંધી ગુજરાત અને અમદાવાદ આવી રહ્યા છે.
જી, આભાર પ્રતિક માહિતી માટે. તો રાહુલ ગાંધીની અમદાવાદ મુલાકાતને લઈને રોષ જોવા મળી રહ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓમાં રોષ ફેલાયો છે. પાલડીમાં વીએચપી કાર્યાલયે એકઠા થવા આહવાન કરવામાં આવ્યું છે. કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં વિરોધ પણ નોંધાયો છે. તો વીએચપી કાર્યાલય બહાર પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. આઈપીએસ અધિકારીઓ બંદોબસ્તમાં હાજર છે, તો બીએસપીની ટુકડીઓ પણ બંદોબસ્તમાં ગોઠવવામાં આવી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ રાહુલ ગાંધીના પ્રવાસ દરમિયાન વિરોધ કરવાના છે.
નેતા પ્રતિપક્ષ બન્યા બાદ જે પ્રમાણે હિન્દુને લઈને રાહુલ ગાંધીએ નિવેદન કર્યું હતું ને ત્યારબાદ જ તેને લઈ અને વિરોધ છે તે થઈ રહ્યો છે. વીએચપી કાર્યાલય છે ત્યાં વીએચપીના બજરંગ દળના કાર્યકર્તાઓ છે તે એકત્ર થયા છે અને અહીં વીએચપીના નેતાઓ છે તે તેમને સંબોધિત કરશે અને ત્યારબાદ જ કઈ રીતે વિરોધ કરવો, અહીંથી યાત્રા કાઢવી કે કેમ તેને લઈ અને માહિતી છે તે આ બજરંગ દળ અને વીએચપીના કાર્યકર્તાઓને સંબોધિત કરવામાં આવશે. મહત્વનું છે કે પોલીસ દ્વારા અહીં કોઈ અનિચ્છનીય બનાવ ના બને. રાહુલ ગાંધી જે છે તે વાસણા પોલીસ મથકે જવાના છે કે જે આ કાર્યાલયથી ખૂબ નજીક છે અને ત્યાં પહોંચી અને આ વીએચપીના કાર્યકર્તાઓ કોઈ પ્રકારે ધમાલ ના કરે અથવા તો કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેના માટે થઈને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત છે તે રાખવામાં આવ્યો છે. બીએસએફની ટુકડીઓ છે તે પણ અહીં ગોઠવવામાં આવી છે અને મોટી સંખ્યામાં વીએચપી અને બજરંગ દળના કાર્યકર્તાઓ છે તે અહીં વણકર ભવન આવેલું છે પાલડી ખાતે, ત્યાં તેઓ પહોંચી રહ્યા છે. બજરંગ દળના અગ્રણી છે જ્વલિત મહેતા, તેની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવે તેવી શક્યતા છે તે જોવાઈ રહી છે, કારણ કે થોડા સમય પહેલા કોંગ્રેસ કાર્યાલય ખાતે બજરંગ દળ દ્વારા વિરોધ છે તે કરવામાં આવ્યો હતો, પોસ્ટરો લગાડવામાં આવ્યા હતા અને તે ત્યાં તેને લઈને એક ફરિયાદ જે છે તે નોંધાઈ હતી ને તેમાં પણ આરોપી તરીકે જ્વલિત મહેતા છે તેને બતાડવામાં આવ્યા છે. સાથે જ આજે તેની આગેવાનીમાં બજરંગ દળના કાર્યકર્તાઓ છે તે કોઈ હંગામો ના કરે અથવા તો કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેના માટે થઈ અને પોલીસ જે છે તે તેની અટકાયત કરે તેવી પણ શક્યતા જોવાઈ રહી છે.
જી કશ્યપ,
જી.
આભાર માહિતી માટે.